જૂનાગઢ...પશુઓને ગેરકાયદેસર કતલખાને લઈ જતો ટ્રક ઝડપાયો. છ ભેંસ અને બે ભેંસના પારૂ એમ આઠ પશુધન ઝડપાયા. ટ્રકમાં બેરહીમીથી બાંધી તેમજ ચારા તેમજ પાણીની કોઈ વ્યવસ્થા હતી નહીં. સી ડિવિઝન પોલીસે આરોપીની કરી ધરપકડ. આફતાબ ઝાકીર કારાવત તેમજ ઝાવીદ સુલેમાન કારાવતની કરી ધરપકડ. બંને આરોપીઓ રાજકોટ જિલ્લાના જેતપુરના રહીશ. ટ્રક, પશુઓ, મોબાઈલ મળી દસ પચ્ચીસ લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો.
જી સર. ગઈકાલે સી ડિવિઝન પીઆઈ વત્સલ સાવસ તેની ટીમ સાથે પેટ્રોલિંગમાં હોય તેવા સમયે એક હકીકત મળેલી કે રાજસ્થાન પાર્સિંગના truck Ashok Leyland truck number પંચાવન ચોત્રીસમાં કેટલાક પશુઓને ગેરકાયદેસર રીતે ક્રૂરતાપૂર્વક બાંધી અને કતલખાને લઈ જવાના ઈરાદાથી બિલખાથી નીકળેલા હોય, સી ડિવિઝન વિસ્તારમાં આવતા આ અશોક લેલેન્ડનો ટ્રક છે રાજસ્થાન પાર્સિંગ, તેમને રોકી અને ચેક કરતા અંદરથી ખોરાક કે પાણીની વ્યવસ્થા કર્યા વગર હલનચલન પણ ના કરી શકે તે રીતે ક્રૂરતાપૂર્વક બાંધેલા કુલ આઠ પશુઓ, જેમાં છ ભેંસ અને બે પાડા જે નાની ઉંમરના પારુડા હોય, આ તમામને બાંધેલા હતા. તેમના વિરુદ્ધ છે પશુ સંરક્ષણ અધિનિયમ તેમજ પશુ ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી આફતાબ ઝાકીરભાઈ કારવા અને આરોપી નંબર બે જાવીદ સુલેમાનભાઈ બાવનકર, આ બંને જેતપુરના રહેવાસી હોય અને આ જે પશુઓ છે તેમને કતલખાને લઈ જવાના ઈરાદાથી નીકળેલા હોય, તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી સી ડિવિઝન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ જે પશુઓ છે તેમને વેટરનરી ડૉક્ટર મારફતે પરીક્ષણ કરાવી સારી અવસ્થામાં મળી આવતા જેતપુર ખાતેના મહાજન પાંજરાપોળ મોકલી આપવામાં આવેલા છે. આગળની તપાસ આ ટ્રક કબજે કરવામાં આવેલા છે તેમજ આરોપીને ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.